રેસ્ટોરન્ટનું કામ હોય, મોટી હોટેલ હોય કે તમારો વિલા હોય કે વોટર પાર્ક હોય, કંઈ બી મોટી સાઇટ હોય, ફ્લોરિંગની તમારે જરૂર પડતી હોય પ્રીમિયમ લેવલની, તો એ પ્રીમિયમ લેવલના ફ્લોરિંગ માટે આજે સ્પેશિયલી અમદાવાદ આપણે નરેશભાઈ પાસે આવ્યા છીએ. અ, કેમ છે નરેશભાઈ, મજામાં?
મજામાં, નમસ્કાર.
અ, તો અ, તમારા કામ વિશે અમારા વ્યુઅરને થોડુંક કહો કે આપણે શેનું કામકાજ છે?
મારું મેઇન કામ છે ફ્લોરિંગ, કોન્ટ્રાક્ટર છું હું અને મારું મેઇન કામ છે ફ્લોરિંગને લગતું છે, જેની અંદર ઇટાલિયન માર્બલ, જેની અંદર ટાઇલ્સ, કોટા, ગ્રેનાઇટ અને મોંઘા મોંઘા ઇટાલિયન માર્બલ, એનું અમે કામ કરીએ છીએ. ફ્લોરિંગને લગતું દિવાલની અંદર ડેડો, જેને ક્લેડિંગ વર્ક કહેવાય છે, એ પણ અમે કરીએ છીએ. ડિઝાઇનિંગ વર્ક કરીએ છીએ સીએનસીને લઈને અને જેની અંદર એક નંબર કામ જેને કહેવાય એવું કામ અમે કરીને આપીએ છીએ.
બરોબર છે, બરોબર છે. તો મિત્રો, અત્યારે આપણે ઇલેવન્થ ફ્લોર ઉપર બેઠા છીએ અને આખી બિલ્ડિંગનું ફ્લોરિંગનું કામ નરેશભાઈએ કરેલું છે. ખૂબ જ સારું કામ છે. તમારે આ કામ લગતું કંઈ બી કામકાજ હોય તો સ્ક્રીન ઉપર આપણે નરેશભાઈના બિઝનેસનો ક્યુઆર કોડ આપેલો છે, એ સ્કેન કરી તમે બધી માહિતી મેળવી શકશો.